મહારાજ જય. હરે ગુરુ બ્રહ્મા ગુરુ શ્રી હરિ અન ગુરુજી દેવ મહેશ. કહે ચોટમ ત્રિલોકમાં અને સૌથી ગુરુ વિશેષ. અમે જ્યારે સંગીતનો ક્લાસમાં ગયા, શીખવા માટે જતા હતા, ત્યારે સંગીતકાર અમને શીખવાડે કે ત્રણ પ્રકારથી ગવાય. એક ગળામાંથી ગવાય, એક નાભીથી ગવાય અને એક અહીંથી ઉપરથી બી ગવાય. આવું અમને શીખવાડે. તો જ્ઞાનની કથની છે ને, જ્ઞાન છે પણ એ પણ એવું છે, નાભીથી પણ જ્ઞાન આવે, કંઠમાંથી બી હોય, મસ્તકમાંથી બી આવે છે. પોતાના અનુભવ કરી લેવાનો. મને એ સદગુરુ મળીયા હે પૂરા રે, હે પૂરા રે, અગમને ગમને ગમલા દે. રે મને ઓ હરે મને સદગુરુ મળીયા પૂરા રે, અગમને ગમને ગમલા દે.
મને સદગુરુ મળીયા પૂરા રે, અગમને ગમને ગમલા.
રે મેં તો જ્ઞાને અરે મેં તો જ્ઞાને શબ્દ વલોવ્યો રે, તત્વ રૂપે તરબાજી.
તો જ્ઞાને શબ્દ વલોવ્યો રે, તત્વ રૂપે તરબાજી.
રે મેં તો જ્ઞાને, મેં તો જ્ઞાને શબ્દ વલોવ્યો રે, તત્વ રૂપે તરબાજી.
મેં તો જ્ઞાને શબ્દ વલોવ્યો રે, તત્વ રૂપે તરબાજી.
રે તરલવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું.
તરલેવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું.
તરલવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું.
તરલેવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું.
અરે મેં મગ્ન કર્યો, અરે મેં મગ્ન કર્યો મન પ્યારો રે, સહેજા સહેજ થયો સારો.
મગ્ન કર્યો મન પ્યારો રે, સહેજા સહેજ થયો સારો.
આ તો અંતરમાંથી રંગ ચડવો જોઈએ. અંતરમાં રંગ જ્યારે ચડે ને સાધના ના થાય. અરે મેં મગ્ન કર્યો, એ મેં મગ્ન કર્યો મન ક્યારો રે, સહેજા સહેજ થયો સારો.
મગ્ન કર્યો મન પ્યારો રે, સહેજા સહેજ થયો સારો.
અરે માયરણી કણી બેરો પ્યારે, પ્રેમે મૂળ સે ચંપાણે.
મહેરે કરે પ્યારે, પ્રેમે મૂળ
અરે માય કરી તે રોપ્યા રે, પ્રેમે મૂળ સજા પાણી. હરે બે એક મળીને, હરે બે એક મળીને પૂજા રે, વધવે લાગે મંદાણી. એક મળીને, અરે બે એક મળીને ઉગ્યા રે, વધવે લાગે મંદાણી. અરે મને સદગુરુ મળીયા પુરા રે, અગમને ગમને ગમના દે.
સદગુરુ મળીયા પુરા રે, અગમને ગમને ગમના
દે. જ્ઞાને શબ્દ બોલ્યો રે, તત્વ રૂપી તરબાજી.
જ્ઞાને શબ્દ બોલ્યો રે, તત્વરૂપે તરબાજી.
અરે એને ખડ લાગ્યું, અરે એને ખડ લાગ્યું છે ખાવા રે, ખૂબ જા ભ્રાંતિ બહુ વાજે. અરે એને ખડ લાગ્યું, અરે એને ખડ લાગ્યું છે ખાવા રે, ખૂબ જા ભ્રાંતિ બહુ વાજે.
એને ખડ લાગ્યું છે ખાવા રે, ખૂબ ભ્રાંતિ બહુ વાજે.
અરે એને ગુરુગમ કોદાળીએ ખોદ્યા રે, મૂળ સહિત નાખ્યા કાઢી.
એને ગુરુગમ
અરે એને ગુરુગમ પોતાનીએ ખોજ્યા રે, મૂળ સહિત નાખ્યા કાઢી. અરે ખડ ગયું, અરે ખડ ગયું ને વેલો વરનો રે, અરદ પુરદ પર દેવા જો. અરે ખડ ગયું, અરે ખડ ગયું ને વેલો વરનો રે, અરદ પુરદ પર દેવા જો. અરે કહે દાસ ને વાત પરમાત્મા રે, સતરૂપી સાચો લાગ્યો. અરે કહે દાસ ને વાત પરમાત્મા રે, સતરૂપી સાચો લાગ્યો. અરે તારે માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
તારે માથે કોપે રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
તારે માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
તારે માથે કોપે રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
અરે તારા અરે પાણી પેલા બાંધેલા કાળ રે, ઊંઘ તને કેમ આવે?
પાણી પેલા બાંધે તને પાળ રે, ઊંઘ તને કેમ આવે?
આ તો સપના જેવો સંસાર રે, ઊંઘ તને કેમ આવે?
આ તો સપના જેવો સંસાર રે, ઊંઘ તને કેમ આવે?
જોતો જોતો આયુષ્ય વહી જાય રે, ઊંઘ તને કેમ આવે?
જોતો જોતો આયુષ્ય વહી જાય રે, ઊંઘ તને કેમ આવે?
અરે તારા ડાપણમાં લાગી લાય રે, ઊંઘ તને કેમ આવે?
તારા ડાપણમાં લાગી લાય રે, ઊંઘ તને કેમ આવે?
તારા ડાપણમાં લાગી લાય રે, ઊંઘ તને કેમ આવે?
તારા ડાપણમાં લાગી લાય રે, ઊંઘ તને કેમ આવે?
તારા મનનું તારું થશે ધૂળ રે, ઊંઘ તને કેમ આવે?
તારા મનનું તારું થશે ધૂળ રે, ઊંઘ તને કેમ આવે?
અરે તારા મનનું તારું થશે ધૂળ રે, ઊંઘ તને કેમ આવે?
તારા મનનું તારું થશે ધૂળ રે, ઊંઘ તને કેમ આવે?
અરે ચાર તોલામાં મણની ભૂલ રે, ઊંઘ તને કેમ આવે?
ચાર તોલામાં મણની ભૂલ રે, ઊંઘ તને કેમ આવે?
ચાર તોલામાં મણની ભૂલ રે, ઊંઘ તને કેમ આવે?
ચાર તોલામાં મણની ભૂલ રે, ઊંઘ તને કેમ આવે?
અરે કોઠે આવેલો ડૂબશે જહાજ રે, ઊંઘ તને કેમ આવે?
કોઠે આવેલો ડૂબશે જહાજ રે, ઊંઘ તને કેમ આવે?
અરે તારે કાજે કહે છે ઋષિ રાજ રે, ઊંઘ તને કેમ આવે?
તારે કાજે કહે છે ઋષિ રાજ રે, ઊંઘ તને કેમ આવે?
અરે તારે કાજે કહે છે ઋષિ રાજ રે, ઊંઘ તને કેમ આવે?
તારે કાજે કહે છે ઋષિ રાજ રે, ઊંઘ તને કેમ આવે?
તારે માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
તારે માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
બોલો સદગુરુ મહારાજ.